જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં હતા તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, જીરાના ભાવની વાત કરીએ તો મિત્રો, ભાવમાં તો કંઈ તેજીનો માહોલ જોવા મળી રહ્યો નથી. મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ અમુક માર્કેટમાં 4000 પ્લસ ભાવ બોલાય છે, બાકી તો 3800 પ્લસ ભાવ બોલાય છે. આજે તારીખ 25/12/2025, વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખાસ વીડિયો લાઈક આપી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હવે વાત કરું તો મિત્રો, આજે જામખંભાળિયામાં નીચો ભાવ 2700 રૂપિયાથી ઊંચો ભાવ 3900 રૂપિયા સુધી. પોરબંદર 3250થી 3954 રૂપિયા સુધી. સાવરકુંડલા 3369થી 3870 રૂપિયા સુધી. જસદણ 3280થી 3999 રૂપિયા સુધી. આગળ વાત કરતું મિત્રો, ભાવનગરમાં આજે નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 3858 રૂપિયા સુધી. અમરેલી 2470થી 3960 રૂપિયા સુધી. ધ્રોલ 3423થી 3968 રૂપિયા સુધી. મહુવા 2752થી 3800 રૂપિયા સુધી. કાલાવડ 3240થી 3800 રૂપિયા સુધી. વાંકાનેર 2687થી 3966 રૂપિયા સુધી. જેતપુર 2389થી 3780 રૂપિયા સુધી. બાબરા 3630થી 3812 રૂપિયા સુધી. જામનગર 3420થી 3912 રૂપિયા સુધી. ગોંડલ 3580થી 4123 રૂપિયા સુધી. મોરબી 3240થી 3865 રૂપિયા સુધી. હળવદ 3230થી 3847 રૂપિયા સુધી. પાટડી 2450થી 3869 રૂપિયા સુધી. જુનાગઢ 3620થી 3856 રૂપિયા સુધી. રાજકોટ 3690થી 3941 રૂપિયા સુધી. બોટાદ 3420થી 3952 રૂપિયા સુધી. ધાંગધ્રા 3362થી 3841 રૂપિયા સુધી. ઊંઝા 3580થી 4763 રૂપિયા સુધી. થરાદ 3480થી 4052 રૂપિયા સુધી. હારીજ 3621થી 3957 રૂપિયા સુધી.
રાધનપુર 2230થી 3900 રૂપિયા સુધી. થરા 3250થી 3682 રૂપિયા સુધી. સમી 3280થી 3863 રૂપિયા સુધી અને નેનાવા 3156થી 3941 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.